વલસાડના ધરમપુરના શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે રાજ્ય સરકારની બારમી ચિંતન શિબિર ચાલી રહી છે, ત્યારે શિબિરના પ્રથમ દિવસની સંધ્યાએ ક્રિકેટ મેચનું આયોજન કરાયું. આશ્રમના પેવેલિયનમાં રમાયેલી ક્રિકેટ મેચમાં મુખ્યમંત્રી સહિત મંત્રીઓ અને સનદી અધિકારીઓએ ભાગ લીધો. ક્રિકેટ મેચમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બેટિંગ અને બોલિંગ પર હાથ અજમાવ્યો. સીએમની બેટિંગ જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થયા. એક યુવા ક્રિકેટરની માફક સીએમએ ઉત્સાહભેર બેટિંગ કરી. મંત્રીઓ અને અધિકારીઓ માટે ક્રિકેટ સહિત વિવિધ માઇન્ડ ગેમ્સનું આયોજન પણ કરાયું હતું. અને આ મુદ્દે સંવાદદાતા પ્રિયાંક જોડાયેલા છે. પ્રિયાંક, બારમી ચિંતન શિબિર ચાલી રહી છે અને મુખ્યમંત્રીએ પણ ભાગ લીધો હતો.
જી, આ વલસાડના ધરમપુરના રાજચંદ્ર આશ્રમના પેવેલિયન ઉપર મુખ્યમંત્રી શ્રી મંત્રીમંડળના સભ્યો અને સનદી અધિકારીઓ સાથે બલ્લેબાજી કરી હતી. મંત્રીમંડળ અને સનદી અધિકારીઓ વચ્ચે કુલ ચાર ટીમ વચ્ચે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી દ્વારા ખૂબ જ સારી રીતે બલ્લેબાજી અને બોલિંગ પણ હાથ અજમાવ્યો હતો. સાથે સનદી અધિકારીઓને સ્પેશિયલ મેનેજમેન્ટ ગેમ્સનું પણ અલગ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. જી.
જી, જોડાવા બદલ આભાર આપનો.